ભારત માતા કી. કાર્યક્રમને આગળ વધારતા
Hello guys, welcome to back my channel and good morning. આજે છે પંદરમી ઓગસ્ટ અને પંદરમી ઓગસ્ટના દિવસે ધર્મનંદન ડાયમંડ દ્વારા આયોજિત રાષ્ટ્રીય પર્વની ઉજવણી નિમિત્તે રાષ્ટ્રધ્વજ કાર્યક્રમમાં હું અને મારા બંને બાળકોને લઈને રાષ્ટ્રધ્વજની ઉજવણી કરવા માટે જઈ રહ્યા છીએ. તો સંપૂર્ણ વિડીયો હું તમને બતાવીશ, સંપૂર્ણ વિડીયો નિહાળો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર કરી અને જો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા સાથી મિત્રોને આ લિંક શેર કરો. તો આજે આઝાદીનો પર્વ છે અને આપણો ભારત દેશ આજે અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થયો હતો, તો હું સંપૂર્ણ વિડીયો એનો તમને બતાવીશ. ભારત માતા કી જય, વંદે માતરમ. આજે પંદરમી ઓગસ્ટ અને રાષ્ટ્રધ્વજનો કાર્યક્રમ ધર્મનંદન ડાયમંડ પરિવાર દ્વારા ઉજવવામાં આવ્યો છે. હું આવી ગયો છું અને હું તમને એમનો વિડીયો પણ સંપૂર્ણ બતાવું. તો આપણે પહોંચી ગયા છીએ ધર્મનંદન પ્રાઇવેટ લિમિટેડ ડાયમંડ કંપનીના પરિશ્રમમાં. અત્યારે સૌ સાથી મિત્રો રાષ્ટ્રધ્વજ લહેરાવા માટે આવી ગયા છે અને કંપનીના વડીલના સુપુત્રોના હાથે આ વર્ષે રાષ્ટ્રધ્વજની ફરકાવી ઉજવણી કરવામાં આવશે. તો સંપૂર્ણ વિડીયો સ્ટેપ બાય સ્ટેપ તમને જણાવવાનો છું, તો ત્યાં સુધી મારી ચેનલમાં બન્યા રહેજો અને સંપૂર્ણ વિડીયો નિહાળો. તો અત્યારે કંપનીના વડીલના સુપુત્રોનું સ્વાગત થઈ રહ્યું છે. તો ત્યારબાદ આપણે રાષ્ટ્રધ્વજ લહેરાવી કાર્યક્રમને શરૂ કરશું અને ટ્રેડિશનલ ડ્રેસની અંદર ઉપસ્થિત નાના નાના બાળકો તેમજ પરેડ કરવા માટે પરેડના જવાનો પણ તૈયાર થઈ ગયા છે અને સૌ રત્ન કલાકાર મિત્રો પહોંચી ગયા છે. તો સુંદર મજાના વિવિધ પ્રકારના ટ્રેડિશનલ ડ્રેસની અંદર ઉપસ્થિત નાના નાના બાળકો રાષ્ટ્રધ્વજની સાથે અને પરેડ માટે પરેડ જવાનો પણ ઉપસ્થિત છે. સંપૂર્ણ વિડીયો નિહાળો. વિડીયો સારો લાગે તો વિડીયો તમારા સાથી મિત્રોને શેર કરો અને કોમેન્ટમાં જય હિન્દ લખવાનું ભૂલતા નહીં.
લહેરાવી રહ્યા છે. ધ્વજવંદન, ફ્લેગ હોસ્ટિંગ થઈ રહ્યું છે. રાષ્ટ્રગીત સાથે આપણે રાષ્ટ્રધ્વજને સલામી આપીશું. રાષ્ટ્રગીત શરૂ કિયા જાય. આપણે વાયુ પ્રદૂષણ ઘટાડીશું. બધા પોતાનો હાથ આગળ કરશે. આપણે એક ઓથ લઈશું. Okay, next. પછી સિંગલ યુઝ પ્લાસ્ટિકના બહિષ્કાર કરીએ. Single use.
પ્લાસ્ટિકનો આપણે સૌ બહિષ્કાર કરીશું. આપણે જાણીએ છીએ કે સિંગલ યુઝ પ્લાસ્ટિકથી સોઇલ એટલે કે જમીનને ખૂબ જ મોટું નુકસાન થાય છે. આપણી કંપનીમાં, આપણા ઘરમાં જે સિંગલ યુઝ પ્લાસ્ટિક છે તેનો બહિષ્કાર કરીશું.
પછી આજનું મોટું દૂષણ એટલે કે સ્ક્રીન ટાઈમ, જેને ઓછો કરીને પરિવારને સમય આપીએ.
સ્ક્રીન ટાઈમ ઓછો કરીને આપણે પરિવારને સમય આપીશું. સ્ક્રીન ટાઈમ એટલે કે મોબાઈલ, ટેબ્લેટ, ટીવી, જેમાં આપણે બિનજરૂરી આપણા બાળકો આપણે પોતે સમય કાઢતા હોઈએ તો તેમને ઓછો કરીને આપણા પરિવાર સાથે સમય ફાળવીશું.
પછી ટ્રાફિકનું નિયમોનું પાલન કરીએ અને પોતાની સેફટી માટે હેલ્મેટ અવશ્ય પહેરીએ.
ટ્રાફિકના નિયમોનું આપણે સૌ પાલન કરીશું અને આપણી પોતાની સેફટી માટે આપણે હેલ્મેટ પહેરીશું, કારણ કે આપણો પરિવાર સાંજે આપણી રાહ જોતો હોય છે. એડમિશન લે ત્યારે પોતાના પરિવારનું તો નામ રોશન કરે, પણ એઝ એ ધર્મનંદન ડાયમંડ્સ પરિવાર અમને પણ ગર્વ થાય કે અમારી કંપનીમાં આવા રત્ન કલાકારના દીકરા દીકરીઓ છે, તો અમારે એમના સન્માન કરવા છે. તો ખાસ કરીને અમારી વચ્ચે અશ્વિનભાઈ ગોરધનભાઈ ગોઠડિયા, કે જેમનો દીકરો કીર્તન ઈશ્વરભાઈ ગોઠડિયા, જે આઈઆઈટી વારાણસી, જે ભારત સરકારની ઇન્સ્ટિટ્યૂટ છે, તેમાં ફાર્માસ્યુટિકલમાં અભ્યાસ કરે છે, તેમને વિનંતી કે તેઓ સ્ટેજ ઉપર આવશે, એમને સન્માન કરવું છે સાથે અને તેમના દીકરાને. ખૂબ ખૂબ આભાર. આપણે ફોટોગ્રાફી વ્યવસ્થિત કરીશું. સાથે હસમુખભાઈ પટોળિયા પણ તૈયાર રહે. તેમના દીકરા આઈઆઈટી ગોવામાં ભણે છે, સાથે સાથે તેમની દીકરી એમબીબીએસ નો ત્રીજા વર્ષમાં અભ્યાસ કરે છે. તેમને વિનંતી કે કશ્યપભાઈ અને ભવ્યભાઈ તેમનું સન્માન કરે. જોરદાર તાળીઓથી આપણે આ હસમુખભાઈના પરિવારને વધાવીએ. Thank you.
Umeshbhai છે. હું આજે પ્રતિજ્ઞા પત્રક બોલીશ. સૌ પ્રથમ પોતપોતાનો જમણો હાથ આગળ. ભારત મારો દેશ છે. બધા ભારતીયો મારા ભાઈ બહેન છે.